હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે બનાવીશું એક હેલ્ધી વર્ઝનમાં ચાટ. હેલ્ધી વર્ઝનમાં એટલે તમે એ ખાવું હોય ને તો બી તમે નહીં ખાતા હોય અને શાક દાળમાં નાખ્યું હોય ને એ વસ્તુને તો બી તમે નીકાળી દો છો. તો આજે આપણે ટ્રાય કરીશું કે આપણા વાળ માટે, આપણા સ્કિન માટે જે વસ્તુ સારી છે તો આપણે એને આમ ઈચ્છાથી ખાઈ શકીએ, એમ કે નીકાળીએ નહીં બહાર કે ખાઈ લઈએ. એના માટે આપણે બનાવીશું આજે મીઠા લીમડાની ચાટ. બહુ જ ટેસ્ટી લાગે ફ્રેન્ડ. ચલો તો બનાવીએ અને ખાઈએ કે કેવી લાગે, અને તમે બી જોજો, બનાવજો અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. વસ્તુ બહુ જ મસ્ત છે, ખાવા લાયક છે. કોથમીર તો બી આપણે શાકમાં ખાઈ લઈએ છીએ કે કોઈ વાટીને નાખે કે સમારીને નાખે, જે જેની ચોઈસ જે રીતે ભાવતી હોય એ રીતે, બરાબર. પણ લીમડો બધા નાખ્યા હોય એટલે કાઢી નાખતા હોય છે. અને અત્યારે વાળનું ને એ બધું બહુ જ લોકોના વાળ ઉતરતા હોય છે, બધું બહુ થતું હોય છે. તો આપણે એના માટે લીમડો ખાવો હોય તો તમે સરસ રીતે ખાઈ શકો. એના માટે આપણે હેલ્ધી ચાટ બનાવીએ છીએ. એના માટે મેં લીમડાના પત્તા ધોઈને લઈ લીધા છે ફ્રેન્ડ. ડુંગળી, ટામેટું, બીટ, જે જે વેજીટેબલ તમારા અંદર એડ કરવા એ તમે કરી શકો છો. અને આપણે બનાવીશું એને બેસન ચણાના લોટથી, અને 1 કે 2 ચમચી તમારે અંદર ચોખાનો લોટ એડ કરવો હોય ક્રિસ્પી કરવા તો તમે કરી શકો છો, નહીંતર એકલા બેસનથી બી તમે બનાવી શકો. ચલો પહેલાં એનું બેટર બનાવીએ આપણે. ચલો તો 2થી 3 ચમચી આપણે ચણાનો લોટ લઈશું ફ્રેન્ડ, અને એક અડધી ચમચી હું ચોખાનો લોટ એડ કરીશ. ઓપ્શન છે, ના કરવું હોય તો નહીં કરવાનું. એની જગ્યાએ જો તમારી જોડે ના હોય અને બીજું એડ કરવું હોય ક્રિસ્પી કરવા, ક્રન્ચી કરવા, તો તમે અંદર સોજી બી પીસીને એડ કરી શકો છો, પણ મોટી ના લેતા, ઝીણી સોજી લેજો, એટલે પત્તા ઉપર એનું લેયર ચોટે છે. ઓકે, તો આપણે અંદર મીઠું એડ કરીશું ટેસ્ટ અનુસાર. એમાં થોડું મરચું કરીશું અને થોડી હળદર અને થોડું ધાણા જીરું. બીજું આમાં કશું જશે નહીં. તો બી તમારે મરી પાવડર કે એવું કંઈ ભાવતું હોય તો તમે એડ કરી શકો છો. તમારી ચોઈસ પ્રમાણે તમારે મસાલા એડ કરવાના રહેશે. તમને ટેસ્ટ આવવો જોઈએ અને આ તમે હેલ્ધી રીતે ખાઈ શકો અરગથી, છોકરાઓ ખાય, કારણ કે આ ચાટ છે ને છોકરાઓના અંદરની વસ્તુ તો દેખાવાની જ નથી અને ઉપર મસ્ત ક્રિસ્પી લેયર આવી જશે. ખરેખર ફ્રેન્ડ બહુ જ મસ્ત, તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આમાં ખારો કેવું નાખવાની કોઈ જરૂર જ નથી. અને પત્તા થોડા કૂણા કૂણા લેજો, લીમડાના પત્તા ને થોડા કૂણા લેવાના, જાડા પત્તા ના લેતા, નહીં તો તમને ખાવામાં મજા નહીં આવે. આ તો તળાઈ જશે ને પછી તમને આઈડિયા બી નહીં આવે કે તમે શેની ચાટ ખાધી છે, એટલી ટેસ્ટી લાગશે ફ્રેન્ડ. ચલો આપણે તેલ મૂકી દઈશું તળવા માટે. બહુ ઓવર તેલ લેવાની જરૂર નથી. ચણાનો લોટ થઈ ગયો છે. જાડો પતળો જે રીતે તમારે એના પત્તા ઉપર ચોટે એ રીતે તમારે બેટર રાખવાનું રહેશે. ચલો તેલ આવે એટલે પહેલાં આપણે એને તળી દઈએ, પછી એના ઉપર શું ભભરાવું એની તૈયારી આપણે કરી લઈશું.
ચલો, આપણે બીટ તો થોડું છીણી લીધું છે જરૂરિયાત પ્રમાણે, બરાબર? પછી ટામેટાને એવું આપણે લઈએ, પણ આપણું તેલ આવી ગયું છે, તેલ ઓછું જ છે, એટલે એના પર પાણી હોય ને બરાબર તમારે સાફ કરી અને પછી જે આપણે પેસ્ટ બનાવી હોય ને ચણાના લોટની કે એને મસ્ત પતળું લેયર કરવાનું, બહુ નહીં કરવાનું, અને અંદર એડ કરી દેવાનું. તેલ બરાબર આવવા દેવાનું. મારે ગેસ ધીમો હતો, આઈડિયા નથી રહ્યો, એટલે તેલ ફ્રેન્ડ બરાબર આવ્યું નથી. ઓકે, તો આપણે થોડીક વાર રાહ દેખીશું, ત્યાં સુધી ડુંગળી ટામેટાં સમારી લઈશું. ચલો, તેલ આવી ગયું છે ને આપણે પહેલું મૂક્યું હતું ને એ બી થઈ ગયું છે, પણ આપણો લોટ થોડો જાડો છે ફ્રેન્ડ, એટલે એને આપણે ઉપયોગ નહીં કરીએ, સાઈડમાં મૂકી દઉં અને લોટ થોડો મેં પતળો કરી લીધો છે. ઓકે, આ રીતે આપણે એક એક પત્તા કે બબ્બે પત્તા તમને જે રીતે ફાવે એ રીતે મસ્ત તેલમાં છોડી દેવાનો. ઓવર કૂક ના થવું, મતલબ ઓવર લોટ ના ચોંટવો જોઈએ, નહીં તો તમને મજા આવશે નહીં. આમ પત્તા એનું લેયર દેખાવું જોઈએ ફ્રેન્ડ, કે ભાઈ આ વસ્તુનું જ છે. મોટાને ખાવાનું હોય તો ખબર જ છે કે ભાઈ આ વસ્તુનું આ આપણા માટે આજે બની રહ્યું છે ને. એટલે જે મેં તમને બતાવ્યું, ઓવર લેયર ના થવું જોઈએ ચણાના લોટનું. ક્રિસ્પી ક્રન્ચી મજા આવે એવા લીમડાના પત્તાની મસ્ત આપણે પહેલાં ફ્રાય કરી લઈશું ચણાના લોટમાં કોટિંગ કરીને. ઓકે, જો હું તમને બતાવું કે કેવા દેખાવા જોઈએ મસ્ત. હવે તમે આ ખાઓ તો એકલા બી તમે ખાઈ શકો. દેખાય છે એનો કલર દેખાય છે, અંદર વસ્તુ છે એ દેખાય છે ફ્રેન્ડ, અને કેટલા ક્રન્ચી લાગે છે. હજુ ઠંડા થયા પછી બહુ જ મજા આવશે. આવે છે ને અવાજ છે ને? એ રીતે આપણે સિંગલ સિંગલ પત્તું પાછું તળી લઈશું. માપનું ચોટે ચાલે, પણ બને ત્યાર સુધી બહુ જાડું લેયર ના કરતા, તો જ તમને ખાવામાં મજા આવશે અને ક્રિસ્પી લીમડો થઈ જશે. ખાલી ટેસ્ટ જ આવશે અમુક થોડોક જ, કારણ કે ચાટ હશે એટલે બધું મિક્સમાં આવશે ને, એટલે આઈડિયા છોકરાઓને તો આઈડિયા બી નહીં આવે. જે આપણે રસોઈ કાયમ કરતા હોય એની સ્મેલથી આપણને ખબર પડે કે ભાઈ આપણે આ વસ્તુ બનાવી છે ફ્રેન્ડ. ઓકે, પણ પત્તા કૂણા કૂણા લેજો, બહુ જાડા પત્તા તમને મજા નહીં આવે. કૈડા થઈ ગયા ને એટલે એ જલ્દી પેલા ના થાય. ચાટમાં તમારે જેટલું નાખવું હોય તમે નાખી શકો. આંબલી ખજૂરની ચટણી છે, સોસ છે, ગ્રીન ચટણી છે, બધા વેજીટેબલ છે, અમેરિકન કોર્ન, ગાજર, ડુંગળી, ટામેટું, બીટ, બધું જ નાખીને તમે અત્યારે મસ્ત ગરમીમાં કોઈ બીજું બનાવવાનો મજા ના આવતી હોય તો તમે આ રીતે બનાવી શકો છો. ઓકે ફ્રેન્ડ, આ રીતે તમારે એક નવી ચાટનું ઓપ્શન છે, ટ્રાય ચોક્કસથી કરજો. બતાવું હું તમને આગળ ચાટ સજાવવાની કઈ કઈ વસ્તુ હું લઈ રહી છું અને કેટલું ક્રિસ્પી છે એ બી બતાવજો. દેખાય છે?
જો, લીમડાની ચાટ આપણે બનાવી દીધી છે. આ રીતે ક્રિસ્પી થાય, થોડી તમારે ભાગી નાખવાની. કેટલો મસ્ત અવાજ આવે. છોકરાઓને કે મોટાને ગમે એને ગમે તે ખાઈ શકે અને ટેસ્ટી એટલી લાગશે ને કે ફરી તમે આ ચાટ બનાવશો. આ રીતે આપણે એને ભાગી નાખીશું. ઓકે ફ્રેન્ડ, હવે આપણે એમાં નાખીશું મસ્ત ઝીણી ઝીણી ડુંગળી સમારેલી. ઓકે, એમાં જશે ટામેટાં. જેટલા વેજીટેબલ તમે લેવા હોય એટલા તમે લઈ શકો છો. લીલા મરચાં લેવાના ઓપ્શન છે, તમને ભાવવા જોઈએ. ઓકે, એમાં જશે મસ્ત સિંગદાણા. એની જગ્યાએ શેકેલી સિંગ હોય તો બી તમે લઈ શકો છો. એમાં જશે મસ્ત ચવાણું. ઓપ્શન છે, નાખવું હોય તો નાખજો, બહુ જ મસ્ત લાગશે એને ભાગીને. ઓકે ફ્રેન્ડ, ટેસ્ટ અનુસાર. પછી એમાં જશે લસણવાળી ચટણી, હાજર હોય તો, મારી જોડે નથી અત્યારે, મેં બનાવી બી નથી, પણ નાખજો ગ્રીન ચટણી, બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. ઓકે, હવે એમાં જશે ટેસ્ટ અનુસાર દહીં. એ બી ટ્રાય કરજો તમે, સાદું દહીં, બહુ ખાટું ના હોવું જોઈએ. અને આમાં જો પછી તમારે મસ્ત દાડમના દાણા હોય ફ્રેન્ડ, અમેરિકન કોર્ન હોય, ખરેખર તમને ખાવાની બહુ જ મજા આવી જશે. અને ઝીણી સેવ હોય. હવે તમે આવી ચાટ બનાવી હોય તો કોને ફ્રેન્ડ ના ભાવે, કોણ કે મને નથી ભાવતી? હવે એમાં જશે આપણે ઘરે બનાવેલો મસ્ત તાજો તાજો સોસ અને પછી એડ કરીશું એના ઉપર મસ્ત, મેં કીધું એ રીતે મરચાં એડ કરવાના અને કોથમીર એડ કરી દેવાની. લાસ્ટમાં જશે સંચળ મીઠું હોય, ચાટ મસાલો હોય, તમારા ટેસ્ટ અનુસાર તમારી અંદર એડ કરી દેવાનું. ધાણા જીરું એકલું શેકેલું હોય જીરું તો બી એડ કરી દેવાનું ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. હજુ અંદર અમેરિકન કોર્ન છે, પછી ગાજર છે, તમારી જોડે જેટલી વસ્તુ વેજીટેબલમાં હોય અને તમને ભાવતી હોય એ બધી વસ્તુ તમે એડ કરી શકો છો આમાં. અને હું આમાં ઉપર બસ લીલા ધાણા નાખી અને કરીશ. પણ મેં તમને કીધું એ રીતે તમે ચાટ આ રીતે બનાવજો, એન્જોય કરજો. મારામાં ગ્રીન ચટણી બાકી રહી છે, અમેરિકન કોર્ન નથી, અમુક વસ્તુ નથી, પણ તમે હોય તો ચોક્કસથી નાખજો ફ્રેન્ડ. બાય.